હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એક સરસ મજાની નવી જ રેસિપી રીંગણના ભજીયા બનાવવાના છીએ. જી હા ફ્રેન્ડ્સ, તમે રીંગણના ભજીયા ક્યારેય નહીં ટ્રાય કર્યા હોય તો આ રેસિપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જે લોકોને રીંગણા ન ભાવતા હોય એ લોકોને પણ આ રેસિપી ચોક્કસથી ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને સાથે જ જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, તે ટોટલી ફ્રી છે. તો સૌથી પહેલાં રીંગણના ભજીયાનું અંદરનું ફિલિંગ બનાવી લઈએ. તો તેની માટે મેં ચાર નાની સાઇઝના બાફેલા બટેટા લીધેલા છે અને તેને થોડા ઠંડા કરી અને ત્યારબાદ આ રીતે કાંટાની મદદથી ભૂકો કરેલો છે. હાથેથી નથી ભૂકો કરવાનો, તેનાથી બટેટા જે હોય તે હાથની ગરમીથી માવો ઢીલો થઈ જાય, માટે આ રીતે કોઈ કાંટા કે છરીની મદદથી ભૂકો કરી લેશું. ત્યારબાદ મસાલામાં અહીંયા મેં અડધી અડધી ચમચી જેટલું મીઠું અને લાલ મરચું એડ કરેલું છે, એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરેલું છે અને સાથે જ અડધી ચમચી વરિયાળીનો પાવડર અને અડધી ચમચી જે રૂટીન ગરમ મસાલો હોય તે એડ કરેલો છે. સાથે જ અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર એડ કરેલો છે, આમચૂરનો પાવડર, તમે લીંબુ પણ ઉપયોગ કરી શકો છો. અને અડધાથી ઓછી ઓછી ચમચી ગરમ મસાલો અને સૂકી કસૂરી મેથી એડ કરેલી છે. સાથે જ બે ચમચી જેટલી ખાંડ ગળપણ માટે એડ કરેલી છે, બે ચમચી જેટલા કોથમીર અને એક મોટી સાઇઝની ડુંગળી એડ કરેલી છે. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે ચલાવી અને આ રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણો માવો રેડી થઈ ગયો છે, તો તેને પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈએ. તો હવે ભજીયાને ડીપ કરવા માટેનું જે આપણે બેટર બનાવીએ તે બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા ત્રણ ચમચી જેટલું ચણાનો લોટ લીધેલો છે. સાથે જ તેમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અત્યારે મેં અડધી ચમચી એડ કરેલી છે. અડધી ચમચી ધાણા જીરું એડ કરી દઈશું, ચપટીક જેટલી હળદર અને હિંગ એડ કરી દઈશું અને ચપટીક જેટલો સાથે બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા એડ કરી દઈશું અને પાણી નાખી અને એક સરસ મજાનું આપણે જે ભજીયા માટેનું બેટર બનાવીએ ચણાના લોટનું તે બનાવી લેશું અને સારી રીતે મિક્સ કરી અને તેને પણ પાંચેક મિનિટનો રેસ્ટ આપી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ગ્લાસમાં બેટર બનાવેલું. મરચાંના કે રીંગણના ભજીયા બનાવો ત્યારે ડીપ કરવા માટે આ રીતે ગ્લાસમાં બેટર બનાવશો તો તો બેટરનો ઝાઝો વેસ્ટ નહીં થાય અને તમને સરળતા રહેશે. હવે ભજીયા બનાવવા માટેના જે આપણે રીંગણા લેવાના છે તે આ રીતના એકદમ લાંબા એટલે કે જે ઓળાના અત્યારે શિયાળામાં મળે તે રીંગણા લેવાના છે. તો તેનું ઉપરનું ડીટીયું કાઢી લેશું અને ત્યારબાદ તેની એકદમ પતલી પતલી સ્લાઇસ બનાવી લેવાની છે. આ રીતની આપણે જેમ પતરીના ભજીયા પાડીને બટેકાની પતરી પાડીએ તેવી જ રીતે આપણે રીંગણાની આ રીતે એકદમ પતલી પતલી પતરી પાડી લેવાની છે. તો અહીંયા બધા જ રીંગણની આપણી સ્લાઇસ તૈયાર થઈ ગઈ છે. તો હવે ભજીયા બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે આ પતરીને હાથમાં લઈ અને આપણે જે માવો તૈયાર કરીને રાખેલો છે તેને તેમાં થોડો મૂકી દેવાનો છે, એકાદ ચમચી જેટલો. અને ત્યારબાદ આ જે રીંગણની પતરી છે તેને આ રીતે રાઉન્ડમાં આપણે ગોળ ફેરવી અને તેનું એક રોલ બનાવી લેવાનો છે અને ટૂથપીકની મદદથી આ રીતે લગાવી દેવાનું છે, એટલે આ જે રોલ છે તે સરસ મજાનો પેક થઈ જશે આ રીતનો.
તો આવી રીતે બધા જ ભજીયાને આપણે એક જ ચમચી જેટલું પોર્શન આ પતરી એટલે કે રીંગણની સ્લાઇસમાં લઈ અને આ રીતે રાઉન્ડ શેપ કરી અને તેનો એક રોલ બનાવી લેવાનો છે ને ત્યારબાદ ટૂથપીક લગાવી અને બધા જ ભજીયા આ રીતે આપણે રેડી કરી લેવાના છે. તો અહીંયા બધા જ આપણા રીંગણના જે ભજીયા છે તે સરસ મજાના આ રીતે રેડી થઈ ગયા છે. તો હવે ભજીયા બનાવવાનું શરૂ કરી લઈએ. તો ગેસ ઉપર એક બાજુ આપણે તેલ તળવા માટે રાખી દઈશું અને ત્યારબાદ આપણે જે ગ્લાસમાં ચણાના લોટનું બેટર બનાવેલું તેને આ રીંગણામાં આ રીતે આપણે ભજીયાને ડીપ કરી દઈશું અને ત્યારબાદ આપણે સરસ મજાનું તેને તેલમાં તળી લેવાના છે. જેમ રેગ્યુલર ભજીયા આપણે તળતા હોય એ જ રીતે એ જ ટેમ્પરેચર ઉપર આપણે આ રીંગણાના ભજીયાને તળી લેવાના છે. તો થોડી જ વારમાં તમારા જે રીંગણના ભજીયા છે તે સરસ મજાના એકદમ રેડી થઈ જાય છે. તો ગરમ ગરમ જ તેને સર્વ કરવાના છે. ચટણી કે સોસ સાથે તમે આ ભજીયાને સર્વ કરી શકો છો અને સહેજ પણ ખ્યાલ નથી આવતો કે આ રીંગણના ભજીયા છે. તો જે લોકોને રીંગણા ન ભાવતા હોય તેને આ શિયાળામાં આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરાવજો, તેમને બહુ જ ભાવશે. અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તે ટોટલી ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.